કેમ છો બચ્ચા પાર્ટી? ચલો, આજે આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. ચલો, આપણે એકવીસ થી ત્રીસ શીખી ગયા, બધા શીખી ગયા ને? એનું આપણે જૂથ દ્વારા મેં સમજ આપી હતી એકવીસ થી ત્રીસની. ચલો, હવે તમારે હું જે સંખ્યા બોલું ને એ તમારે કઈ લખવાની? આ તમને લંબચોરસ દોરી આપી છે ને, ખાના પાડી આપે ને, એની ઉપર સંખ્યા લખવાની. શું કરવાનું? સંખ્યા લખવાની અને એક એ સંખ્યા પ્રમાણે જૂથ બનાવી અને તમારે સંખ્યા બનાવવાની છે. પેલા પલાખું લખવાનું. ચલો લખો ચોવીસ. ચોવીસ કેમ થાય બોલો પેલા? સરસ, ચલો લખો અને સંખ્યા બનાવો. ચલો લખ્યું બેટા? સરસ, વાહ ભાઈ વાહ. અરે વાહ, મારા દીકરાએ તો બનાવીએ પણ દીધી. સરસ. મનકા ના આ બાજુ મૂકી દે મનકા. થઈ ગયો? સરસ, વાહ ભાઈ વાહ. ચલો, દસ દસ ના કેટલા જૂથ બન્યા ભાઈ? બે. અને કેટલા? અરે વાહ, તમે તો બોલવાય નહીં દેતા. શાબાશ, વેરી ગુડ. તો કેટલા દસ કહેવાશે? કોણ કહેશે? કેટલા? હા, બે દસ અને ચાર એમ બોલવા. એવું છૂટા નહીં બોલવાનું. બે દસ ને ચાર એમ બોલવાનું. હવે શું બોલવાનું? દસ દસ ના કેટલા જૂથ છે? બે. તો શું બોલવાનું? બે દસ. શું બોલવાનું? બે દસ અને ચાર એમ. બે દસ ને ચાર, તો વીસ ને ચાર ચોવીસ. સરસ. ચલો ભૂસી કાઢો, બીજું લખાવું. ચલો, એ શું રેડી? રેડી છે ને બધા? ભૂસાઈ ગયું બધાને? જયેશભાઈ રેડી? ચલો લખો સત્યાવીસ. સત્યાવીસ કેમ થાય સત્યાવીસ? સરસ, વેરી ગુડ. સરસ, ડબ્બા બેટા એટલે આવશે. સરસ, વેરી ગુડ. સત્યાવીસ, વેરી ગુડ, શાબાશ. ચલો, કેટલા જૂથ બનશે દસ દસ ના? બે. સરસ, કઈ વાંધો નહીં, બધાને થવા દે બેટા. સરસ, વેરી ગુડ. સરસ. કઈ સંખ્યા બનાવી બેટા? પાંચ. સત્યાવીસ. ચલો, સત્યાવીસ કેમ થાય?
ચલો, દસ દસ ના કેટલા જૂથ બન્યા? બે. અને કેટલા છૂટા છે? સાત. તો કેટલા દસ કહેવાય? બે. શાબાશ. હવે હા, મારા ઢીંગલા મસ્ત બનાવી, જોરદાર સંખ્યા બનાવી ને. અરે વાહ, બનાવી બેટા જયેશ, સરસ. ચલો બનાવી બેટા, ચલો ભૂસી કાઢો. ચલો હવે આપણે એક એક નો વારો લઈશું. આપણે કઈથી શરૂઆત કરીએ? હિમેશભાઈ. ચલો હિમેશ, સંખ્યા બનાવો બેટા. ચોવીસ. ચોવીસ. પહેલા સંખ્યા લખવાની. વિરાજ, તું બનાવી અઠ્યાવીસ. યેસુ, તું બનાવી ત્રીસ. તું બનાવી બાવીસ. તું છવ્વીસ લખો. ચલો છવ્વીસ. પોતપોતાની સંખ્યા લખી દો. તું પચીસ લખ બેટા, પચીસ લખો બેટા. સરસ સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો તમે બનાવી દો પછી મને બોલાવજો. હા, સરસ, બધાને બની ગયું મોટા ભાગે. ચલો તમે લખ. એ શું પાર્થ, તું લખ ચોવીસ. પેલા લખ, લખવાનું પેલા લખી દો, પછી તમારી જાતે બનાવજો. ચોવીસ લખી દો પેલા, મને બતાવું. માથું ઊંચું.
ચાર
શાબાશ. ચલો તું લખ અઠ્યાવીસ. શાબાશ. ચલો તું લખ પ્રેમ, તું લખ સત્યાવીસ. પેલા લખવાનું પછી બનાવવાનું. સત્યાવીસ. ચલો તું લખ ત્રીસ. ચલો તું લખ કૃષ્ણા એકવીસ. ચલો જાનવી, તું લખ બાવીસ. ચલો તું લખ, કઈ સંખ્યા નથી આવી, છવ્વીસ લખ. ચાલો ચલો, ઓહો, અમારે પાર્થભાઈ તો બનાવી પણ દીધું. સરસ, વેરી ગુડ. તમારે લખાઈ ગયું બેટા? તમે લખો ચોવીસ.
છ બે
તું લખ પચીસ. ચલો બનાવો હવે. શાબાશ, જોરદાર. હા બેટા.
વીસ
હમ
એક ત્રીસ.
ચલો હવે તમારે બની ગયું બેટા, સંખ્યા પ્રમાણે બની ગયું.
હા.
સરસ. અઠ્યાવીસ સાચું, ચોવીસ, પચીસ. તે કેટલા લખ્યા બેટા?
છવ્વીસ.
ઉપર કેટલા લખ્યા જો? કેવી દાંત કાઢે.
ત્રેવીસ.
છવ્વીસ કેમ થાય? મારે સામું જો બેટા, મારે સામું જો.
વીસ ને છ છવ્વીસ.
હા, તો લખવામાં ભૂલ પડી. આવડે મારી દીકરીને તો બધા સો સુધી પલાખ આવડે ને બેટા?
બેન મને પૂરા આવડે.
પૂરા આવડે ને, વાંધો નહીં. ચલો હવે તમારે શાબાશ, સાચું. હા, પણ બગડા કેવા પાડવાના ભાઈ? અક્ષર સરસ પાડવાના બેટા, અંકો બધા. હા ને, ત્રીસ. ચલો ઐશ્વર્યાબેન ને દસ દસ ના કેટલા જૂથ બન્યા છે?
ત્રણ.
ત્રણ. ત્રણ દસ કહેવાય. કેટલા કહેવાય? દસ. વિરાજ, તારે કેટલા દસ કહેવાય?
બે.
બે દસ ને આઠ એમ બોલવાનું. ચલો તારે તરુણ?
બે
અને બે.
બે.
સરસ.
બે દસ.
ચલો તારે?
બે દસ અને છ.
હા, વેરી ગુડ. ચલો તારે બેટા?
બે દસ અને પાંચ.
શાબાશ, વેરી ગુડ. ધીમેશ તારે?
બે દસ અને ચાર.
હા, વાહ ભાઈ વાહ. તારે બેટા?
બે દસ ને બે ચાર.
બે દસ ને ચાર. સરસ. તારે બેટા?
બે દસ ને ચાર.
બે દસ ને પાંચ.
ચાર.
વેરી ગુડ, શાબાશ. ચલો પાર્થ બોલો બેટા.
બે દસ ને ચાર.
ચાર વચ્ચે મૂકો, એવું છું આપણે ડિઝાઇન નહીં બનાવી, વચ્ચે મૂકો.
બેન આવડી ને.
હા, એમ મૂકવાના, વચ્ચે જ મૂકવાના, દેખાય એમ. તારે બેટા?
બે દસ ને આઠ.
વેરી ગુડ. તારે પ્રેમ?
બે દસ ને સાત.
તારે બેટા?
ત્રણ દસ.
વેરી ગુડ, શાબાશ. જોઈને કેવું આવડી ગયું ફટાફટ. જો છૂટા નહીં એટલે ત્રણ દસ, ત્રણ દસ એટલે ત્રીસ. શાબાશ. ચલો કૃષ્ણ તારે?
બે દસ ને એક.
સરસ. ચલો તારે બેટા?
બે દસ ને બે.
વેરી ગુડ. તારે?
બે દસ ને છ.
સરસ. ચલો બધા ક્લેપ કરતા ભાઈ, મસ્ત આવડી ગયું મારા દીકરાઓને બધાને. સરસ. ચલો હવે આપણે બીજી સંખ્યા બનાવી છે. મજા આવી ગઈ? બનાવી છે બધાને? ચલો બનાવો, બનાવો. ચલો બાવીસ લખો. ચલો બધા બાવીસ. ચલો પહેલા કોણ બનાવે? આપણે હરીફાઈ કરીએ. ચલો પહેલા કોણ બનાવી દે? બાવીસ લખી અને બનાવવાની. હા, ચલો ચલો ચલો, આંગળી ઊંચી કરો, જેને બની ગયો. શાબાશ. ચલો ઓહો, જલ્દી સ્પીડમાં આપણે હરીફાઈ કરીએ. ચલો કોણ જીતે? શાબાશ. ચલો કેટલા બાકી રહ્યા? આંગળી ઊંચી કરો વિરાજ. બન બની જાય એટલે આંગળી ઊંચી કરી દેવાની એમ ફટ લઈને. હા સરસ, વાહ ભાઈ વાહ. ચલો આપણે બીજી વાર હરીફાઈ રમીએ. રમીએ ને બીજી વાર? રેડી? રેડી છો બેટા? જયેશ રેડી બેટા? ડન. ચલો રેડી. જો જેમ થઈ જાય ને ઊભું થઈ જાય ને એટલે મને ખબર પડે. હા ને. ચલો છવ્વીસ, છવ્વીસ, છવ્વીસ. આંગળી ઊંચી કરજો ભાઈ. અરે વાહ મારો દીકરો વાહ, શાબાશ. અરે વાહ, રિતિક માટે ક્લેપ કરો ભાઈ. અરે વાહ વાહ વાહ, શાબાશ. ચલો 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 ચલો, નીચે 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 બેસી જાઓ હવે. સરસ. ચલો બીજો ત્રીજો નંબર. શાબાશ, વેરી ગુડ. ચલો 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 ચલો. અરે વાહ વાહ વાહ, જોરદાર. તું મણકા લઈ લે બેટા, બાજુ મણકા લઈ લેવાના, એવું એમ નહીં કરું તો પછી વાર જ લાગે ને. શાબાશ, વાહ ભાઈ વાહ. રિદ્ધિબેન ગગડી જાય છે બેટા. છવ્વીસ, વેરી ગુડ, શાબાશ. ચલો બધા જે ઊભા એના માટે ક્લેપ કરી દો ભાઈ. ઊભું થઈ જાય ને બેટા, થઈ ગયું એને. સરસ. ચલો બધાને બની ગયા ને? ચલો બેસી જાઓ. સરસ. હા બેટા, મસ્ત આવડી ગયું મારા દીકરાઓને. મજા આવે? હે ચલો, બધું જ લઈ લેવાનું. હા, કશી માળા બાળા હોવી જોઈએ નહીં. લઈ લે, ચલો માળા લઈ લો. પેલા નાખી દો છાબડીમાં. ચલો, માળા લઈ લીધી બધાએ? હા, ચલો રેડી. પેલા હાથમાં લઈ લીધી બધાએ, બધા હાથમાં લઈ લીધી. હે, જીતવા સારું થઈને તને લઈ જઈશ. પણ હું હું કહું તો ત્રીસ કહું તો. હા, ચલો રેડી. પેલા સંખ્યા લખવાની, પછી મૂકવાની. ઓકે, ચલો પચીસ. જોઈએ આપણે કોણ પહેલો નંબર લાવે. પચીસ.
બે, ત્રણ, ચાર, પાંચ.
અરે વાહ વાહ, એક બે ત્રણ નંબર. વાહ ભાઈ વાહ, અરે વાહ વાહ, અરે વાહ, જોરદાર. ચલો ચલો ચલો, કોણ કોણ જીતી ગયું? અરે વાહ, સરસ. ચાલો, બધાને આવડી ગયું. બધા ઉભા થઈ ગયા. શાબાશ, વેરી ગુડ. ચલો ક્લેપ કરો ભાઈ, એક પહેલા ત્રણ નંબર માટે ક્લેપ કરો. સરસ. ચલો, સાચું છે ને બધાનું? સરસ સરસ, વાહ ભાઈ વાહ. ચલો બેસી જાવ નીચે. ચલો બધા એકવાર જોરથી પોતપોતાના માટે ક્લેપ કરો ભાઈ. સરસ સરસ સરસ.